જો તમે ભાજપ સાથે જોડાયેલા છો અને તમારા ઉપર કોઈ ગુનો નોંધવામાં આવ્યો છે તો અત્યાર સુધી એવું લાગતું હતું કે તમને ભાજપ છે તે બચાવી લેશે, પરંતુ હવે ક્યાંક એવું લાગે છે કે ભાજપની અંદર આવું નથી રહ્યું. હવે તમારા ઉપર ગુનો છે તો તમારે જેલમાં તો જવું જ પડશે. આવી જ ઘટના અત્યારે બની છે સુરતમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. વર્ષ 2015 આપણને સૌને યાદ છે, કારણ કે પાટીદાર અનામત આંદોલન થયું. ઓબીસી સમાજને જે બધા હક મળે છે એ જ બધા હક પાટીદારોને પણ મળવા જોઈએ, એ માટે આંદોલન કરવામાં આવ્યું હતું. અને આ આંદોલનના મુખ્ય ત્રણ ચહેરા hardik patel, alpesh kathiriya અને એમની સાથે dharmik malaviya. અને આ એ જ dharmik malaviya છે, આ એ જ alpesh kathiriya છે કે જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે તેઓ આમ આદમી પાર્ટીનો છેડો ફાડી અને ભાજપમાં જોડાયા હતા. અને જ્યારે 2015નું જે આ પાટીદાર અનામત આંદોલન ચાલી રહ્યું હતું એ જ દરમિયાન dharmik malaviya ઉપર એક રાજદ્રોહનો ગુનો પણ નોંધાયો હતો. હા, 2015થી 2022ની અંદર આ dharmik malaviya, hardik patel અને alpesh kathiriya છે એ પાટીદાર સંકલન સમિતિ છે તેમની સાથે જોડાયેલા હતા. લોકસભાની ચૂંટણી આવી એ દરમિયાન alpesh kathiriya અને dharmik malaviya છે તે ભાજપમાં જોડાઈ ગયા, પરંતુ એમની પહેલા જે hardik patel છે એ ભાજપમાં જોડાઈ ગયા હતા. ક્યાંક તેમને એવું લાગતું હતું કે તેમનું કોઈ સાંભળતું નથી, એટલે તેઓ જે આંદોલન તરફથી ઉભરી આવ્યા હતા પાટીદાર અનામત આંદોલનમાં, એમાંથી જ એક પાટીદારના નેતા તરીકે તેઓ બની ગયા. પરંતુ જોઈએ એટલું લગભગ તેમણે કામ નથી કર્યું જેટલું પાટીદાર અનામત આંદોલન વખતે તેમણે કર્યું હતું. તેઓ viramgamના ધારાસભ્ય બની ગયા. હવે આ ત્રિપુટીમાંથી વધ્યા હતા બે, alpesh kathiriya અને dharmik malaviya. હવે આ જ dharmik malaviyaએ જે 2015ની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને amit shah ઉપર કાળી શાહી ફેંકી હતી, તેમના ફોટા ઉપર કાળી શાહી ફેંકવાનો રાજદ્રોહનો ગુનો નોંધવામાં આવ્યો હતો. તેમને લઈને આ dharmik malaviya એમને કોર્ટના ચક્કર ખાવાના હતા, પરંતુ નહોતા ખાધા અને અચાનક એક રેલો આવ્યો, તેઓ કોર્ટમાં હાજર થયા અને તેમને lajpor jailની અંદર મોકલી દેવામાં આવ્યા. dharmik malaviya 2015ના પાટીદાર અનામત આંદોલન દરમિયાન જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, ગૃહમંત્રી amit shah છે, એમના ફોટા ઉપર શાહી ફેંકવાના ગંભીર આરોપો હતા. આ કેસમાં માલવિયા સહિત અન્ય લોકો સામે પણ રાજદ્રોહ અને રાયોટિંગના આરોપ હેઠળ કાયદેસર કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આ એ જ dharmik malaviya છે જે સતત કોર્ટમાં હાજરી નહોતા આપતા અને કોર્ટે તેમના વિરુદ્ધ બિનજામીનપાત્ર વોરંટ પણ જાહેર કર્યું હતું. બે વાર તક આપવામાં આવી, તેમ છતાં dharmik malaviya છે તે કોર્ટને અવગણતા હતા, કોર્ટમાં હાજર નહોતા થતા અને આખરે વોરંટ અમલ માટે શુક્રવારે dharmik malaviya કોર્ટમાં હાજર થયા, પરંતુ વોરંટ રદ કરવા માટેના પ્રયાસ તેમણે જે કર્યા હતા તે તમામ નિષ્ફળ ગયા અને કોર્ટના આદેશ મુજબ ધાર્મિકને તરત જ પોલીસ કસ્ટડીમાં એટલે કે lajpor jailમાં મોકલી દેવામાં આવ્યું છે. આજ જે dharmik malaviya છે તે ભાજપમાં જોડાયા હતા લોકસભાની ચૂંટણી પહેલા, એટલે અહીંયા સ્પષ્ટ એવું થાય છે કે જો તમારા ઉપર કોઈ ગુનો છે તો હવે ભાજપ તમને બચાવશે નહીં. આજે સુનાવણી પણ થવાની છે, પરંતુ એ જોવાનું છે કે જેલમાંથી મુક્ત થશે કે નહીં, તેમને જામીન મળશે કે નહીં. જામીન અરજી કરવાની વાત છે, પરંતુ જો જામીન મળ્યા તો dharmik malaviya છે તે જેલની બહાર આવશે.
હવે આજના દિવસે કોર્ટની અંદર સુનાવણી થશે, પરંતુ એ પહેલા અહીંયા સ્પષ્ટ વાત એ છે કે જો તમે કોઈ પણ પક્ષમાંથી ગમે ત્યારે ભાજપમાં જોડાવ છો, ભાજપને સહમત હશે તમારો ગુનો તો જ તમને બચાવશે, પરંતુ જો તમારા ઉપર ગંભીર આક્ષેપો છે, ગંભીર ગુના છે, અહીંયા તમે કોઈ બીજી ઘટના નથી ઘટી, પરંતુ અહીંયા વાત હતી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને amit shah ઉપર કાળી શાહી ફેંકવાની વાત, એમના ફોટા ઉપર કાળી શાહી ફેંકવાની વાત, એટલે આ રાજદ્રોહનો ગુનો નોંધવામાં આવ્યો હતો. તેઓ ભાજપમાં લગભગ 6-7 મહિના થઈ ગયા છે કે જોડાયેલા છે, તેમ છતાં તેમને ભાજપે હજુ બચાવ્યા નથી. આ એમનો દાખલો છે કે તેમને lajpor jail માં મોકલવામાં આવ્યા છે. એટલે અહીંયા સ્પષ્ટ એવું દેખાઈ રહ્યું છે કે ભાજપ તમને બચાવી લેશે, પરંતુ જો તમારો ગુનો નાનો હશે તો, જો પ્રધાનમંત્રી અને amit shahની વાત આવતી હશે તો ક્યાંક તમને બચાવવા માટે ભાજપ પણ પીછેહટ કરી શકે એમ છે. હવે એ જોવાનું છે કે આખા ગુનાની અંદરથી જે dharmik malaviya છે તેમને કોણ બચાવે છે, કારણ કે ગુનો અહીંયા રાજદ્રોહનો લગાવવામાં આવ્યો છે. આજનો દિવસ dharmik malaviya માટે ખાસ છે, કારણ કે અત્યાર સુધી તેમણે કોર્ટને અવગણી હતી. હવે એ જોવાનું છે કે કોર્ટ તેમને બચાવે છે કે પછી ભાજપ તેમને બચાવવા માટે વચ્ચે આવે છે. તમને શું લાગે છે, આ dharmik malaviya બહાર નીકળશે કે નહીં? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.